શું ઘોઘી, તમે બધું આ ટબક ટીલા કરીને બેઠ્યું છો? અમુક અમુકના તો હાથ સીધા નથી થતા અને આ બધું તમે એકારે ક્યાં ગયું ત્યું?
અરે ઓલો સાંઢ છે ને ઘોઘા, આપણા ગામમાં ગાંડો થયો છે, એને અમારા બધાયનો વારો કાઢી નાખ્યો.
પણ મને એ નથી સમજાતું કે સાંઢ તો ગામમાં ફરતો હોય, તમે બધુંય એકારે આ સાંઢની લતુન પાટુન ખાધી તો તમે બધી હું હાંઢની જાનમાં ગયું ત્યું? અરે મારા દીકરા, અમે હાંઢની જાનમાં નહોતા ગયા, પણ શેને આ ટીટી ફઈને મનાવવા હાટું થઈને અમે આપણા વાહિલા વાડામાં ગયા હતા. અહીંયા હાંઢ આવી ચડ્યો અને અહીંયા હાંઢ આવી ચડ્યો ને પછી તો મને કોઈ હાંઢે દડાની જેમ ઉલાયરી છે. વાત જવા દે, મારું તો માકડે માકડું શરીરનું નોખું કરી નાખ્યું, એવો દુખાવો થાય છે.
અને ઘોઘા, મમ્મીને તો હાંઢે દડાની જેમ ઉલાયરા, પણ ટીટીફઈને તો શિંગડામાં લઈને આખા ગામમાં ટીટીફઈનું ફુલેકું ફેરવું હાંઢે. તે બિચારાઓને એને તો જો પ્લાસ્ટરનો પાટો આવ્યો. અમારા બધાય કરતા ટીટીફઈને છે ને એ વધારે લાગ્યું છે.
તો ડૉક્ટર સાહેબ, હવે આ બધાયને ઘરે લઈ જાઓ, પાટાપિંડી થઈ ગઈ હોય તો.
હજી ઘોઘાભાઈ, ટીટીબેન સિવાય આ બધાયને રજા દઈ દઉં, પણ આ બધાયના યોગમાં મને એવું દેખાય છે કે હજી લતું ને પાટું ખાવાની લઈખી છે. હાંડ હજી ગામમાંથી ગયો નથી, એટલે હજી આ દવાખાનામાં છે ને બધાય બે ત્રણ કલાક ભલે રહ્યા અને હું જોઈ લઉં બીજા કોઈને કાંઈ પ્રોબ્લેમ નથી થતો ને, તે પછી ટીટીબેનને એકને આપણે દવાખાને રાખશી, બીજા બધાયને રજા દઈ દેવાની થાય છે.
ટીટી ફઈનું તો બાનું છે ઘોઘી, તું કંઈક હરી કરવા ગઈ હઈશ હાંઢને, બોલ.
આટલામાંથી તમને હું જ દેખાણી, હું હાંઢને હરી કરવા ગઈ હોય એમ ને? અરે ટીટીફઈને મનાવવા ગયા હતા, હું કહું છું ને તમને કે ટીટીફઈ ઝાડવા ઉપર ચડી ગયા હતા, જમવાનો ટાઈમ થયો ને એટલે. તમને તો હું જ દેખાવશું, મારે તમારા લપ નથી કરવી. એક તો મારું મોઢું હોજી ગયું છે, મારાથી બોલાય હે માંડ માંડ.
એમ નહીં, તે શું કીધું? ટીટીફઈ ઝાડવા ઉપર ચડી ગયા હતા. ટીટીફઈ ઝાડવા ઉપર ચડી ગયા હતા હાંઢ આવ્યો તઈએ, તો પછી ટીટીફઈને ઝાડવા ઉપર જ બેઠું રહેવાય ને, એ શું કામ હાંઢના શિંગડા ખાવા હાટું થઈને ઝાડવામાંથી નીચે ઉતરા?
એ ઘોઘા, હું છે ને ઝાડવા ઉપર જ બેઠી હતી, ઝાડવાનું થળિયું પકડીને. અરે પણ હાંડ કંઈક ભણેલો હશે થોડું ઘણું. અરે મુઆએ પછી ઝાડવાના થળિયામાં માથા માર્યા માથા માર્યા, તે હું તો પાકા બોરાની જેમ છે ને હાંઢની ઉપર ખરી પડી. તે પછી મને લીધી હાંઢે શિંગડામાં ને આખા ગામમાં ફુલેકું ફેરવું. આજ તો હાંઢે મારો વારો કાઢી નાખ્યો. ઓય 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 માં, ભાભી તમારું માથું મારા પગને અડી ગયું. ક્યાં અહીંયા ઉપર ધોયડા આવો છો તમે?
એક તો તમારે તરબૂચ જેવું તો માથું છે, મારા કીડી જેવા પગને અડે ને તો મારી રાડ ફાટી જાય, એમાંય પ્લાસ્ટર આવ્યું છે ને તમે માથા ભરાવો છો. તમારા ને હાંડમાં કાંઈ ફેર નથી લાગતો.
હાલો ને બાપા, જુઓ ને થોડીક નીચી હટી ગઈ છું. આ ડૉક્ટર સાહેબની હોસ્પિટલમાં બે બેડ જ છે, એટલે પછી બધાયને લાંબુ થઈને હું તો ખરા ને એના બેડમાં.
હે ડૉક્ટર સાહેબ, તી હાંડ કેટલું ભણેલો હશે? અમને બધાયને માર્યું એના ઉપરથી તમે માર્કિંગ કરીને કંઈ કહી હગો?
સાંઢે જે રીતે તમને બધાને વીણી વીણી છે ને પકડી પકડી માર્યા છે ને એ જોતા તો મને એવું લાગે છે હાંડની ડિગ્રી છે ને માસ્ટર સુધી છે, એટલું ભણેલો હોવો જોઈએ હાંડ.
માસ્ટર કર્યું છે તોય આવી રીતે અમને તો ચીથરે હાલ કરી મૂક્યા બધાયને. જો હાંડે પીએચડી કર્યું હોત તો શું થાત?
ઘોઘીબેન, સાંઢે પીએચડી કર્યું હોત ને તો તો તમારે બધાયને છે ને બે પગમાં પ્લાસ્ટરના પાટા આવી ગયા હોત. આ તો સારું છે હાંડની થોડીક ડિગ્રી ઓછી છે ને તે તમે બધાય બચી ગયા, ખાલી તમને બધાયને મૂંઢમાર જ લાગ્યો છે. એક ટીટીબેનનો વળી ટાટીયો ભાંગી ગયો છે, ટીટીબેન થોડાક પાતળા છે ને તી.
ડૉક્ટર સાહેબ, જમણો હાથ મારો છે ને ડગતો નથી, મારો હાથ ભાંગી નહીં ગયો હોય ને?
ના રાણકાગડી બેન, તમારો એક્સરે લીધો મેં હાથનો, પણ એમાં કાંઈ નથી, ખાલી છે ને મૂંઢમાર લાગ્યો છે, એટલે તમને તો છે ને ખાલી આંખોને જ નુકસાન થયું છે, તમારા જે ડોરા છે ને એ શાહમૃગ જેવા થઈ ગયા છે, એટલે હમણાં તમારે થોડીક છે ને તકેદારી લેવી પડશે.
શેની તકેદારી રાખવી પડશે ડૉક્ટર સાહેબ? મારે ચશ્મા પહેરવા જોશે હમણાં?
ના રાણકાગડી બેન, તમને છે ને મારે ટીપાઈ નથી લખી દેવા, એમનેમ તમે હાજા થઈ જશો. આ એક બાબતની તકેદારી રાખશો ને તમે એટલે આજુબાજુમાં પડોશમાં ક્યાંય છે ને ઝઘડો કે કોઈ કાંઈ વાતું કરતું હોય કે કાંઈ ગમે એ હાલતું હોય ને તો તમારે એ બાજુ જોવાનું નહીં, એ બાજુ છે ને તમારે કાને નહીં રાખવાના, બરાબર? એટલે એ તકેદારી રાખશો ને એટલે તમે હમણાં ફટાફટ હાજા થઈ જશો બે દીમાં. અને કોઈની છે ને ચુગલી ન કરવી એ ખાસ ધ્યાન રાખવું.
ડૉક્ટર સાહેબ, આ મારો હાથ તો નીચો જ નથી થતો, એનું શું કરવું મારે? હાંડે જૈની છે ને લત મારી છે તો એનો હાથ આવી રીતે થઈ ગયો છે.
શીલાબેન, તમારો છે ને એક્સરે લીધો છે હાથનો, પણ એમાં કાંઈ ભાંગતૂટ થઈ નથી. અરે કર વરી ગઈ છે થોડીક અને મૂંઢમાર લાગ્યો છે, એટલે અમારા છે ને સિસ્ટર હમણાં આવે છે, તમને હાથની એક્સરસાઇઝ કરાવે તો એ છે ને તમારો હાથ અસલ મજાનો જેવો હતો ને એવો થઈ જશે. અને ત્રણ દી રોજ છે ને તમારે એક્સરસાઇઝ કરવા આવવું પડશે અહીંયા અમારા ક્લિનિકે.
ઓય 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 ભાભી, વળી પાછું તમારું તરબૂચ જેવું માથું મારા પગમાં લાગ્યું.
મમ્મી, તારા જ બેહાતું નથી? થોડીક વાર ઘોઘીની બાજુમાં છે ને બેહી જાને. આ ટીટી ફઈને વારે વારે તારું તરબૂચ જેવું માથું લાગે છે.
લાવ થોડીક નીચી હટી જાવ, ટીટીબેનને માથું અડે છે ને. ધરાહારામ આઘા પાસી થવા જાઉં, શરીરમાં દુખાવો થાય છે તે ટીટીબેનને માથું અડી જાય છે. એક તો મારું શરીર એ કોથરા જેવું અલોદરું રહ્યું, બિચારા ટીટીબેનને જરાક માથું અડતું હશે ને કેટલોય દુખાવો થતો હશે.
ઘોઘા, હવે જમવાનું શું કરશી? હાન થઈ ગઈ, હવે બધાને જમવાનો ટાઈમ થઈ ગયો છે.
બધું હાંડની જાનમાં ગયું હતી ત્યાં જમણવાર હશે, જમતું ન હોવાય ભેગે ભેગું. ભૂખે ભૂખ્યું ખાલી શિંગડા ખાઈને જ આવ્યું હાંડના. હોય હોય માં, અહીંયા અત્યારે હાથ ને પગ ને બધું દુખે છે, આખું શરીર દુખે છે ને તને મજા ખૂજે છે ઘોઘા? હાલ હાલ લઈ આવ અમાર બધાય હાટું ટિફિન. ડૉક્ટર સાહેબ, કાંઈ દવા લેવાની હોય તો લખી દ્યો, તો બહાર જાઉં છું ભેગે ભેગી આ બધાય હાટું દવાઈ લેતો આવું.
ના, અત્યારે બહારથી તે કંઈ દવા મગાવવાની નથી, પણ તમે ધ્યાન રાખજો પાછું કે હાંડ તમને હરફેટમાં ન લઈ લે.
હવે તો હાંડે બે દીએ તો ભાનમાં આવશે. મમ્મીએ હરખી રીતનો હાંડને ધોકાવી ધોકાવીને બે ભાન કરી દીધો, પડ્યો તો અહીંયા ચોક વચ્ચે. હવે શું હાંડ બેઠો થાશે? એને એની નાની યાદ આવી ગઈ હશે મમ્મીને માર ખાઈને.
હાલો, હું હવે તમારે બધાય હાટું છે ને જમવાનું લેતો આવું.
હે ડોક્ટર સાહેબ, તમે કુંવારા છો?
એમ કેમ પૂછો છો બેન? તમારે મને હાંડ પાસે લઈ જાવો છે શું માર ખવડાવવા?
રાણ કાગડી માસીએ તો અહીંયા બુદ્ધિનું પ્રદર્શન કરવાનું ચાલુ કરી દીધું. ડોક્ટર સાહેબ, તમને હાંડ પાસે શિંગડા નથી ખવડાવવા, અમે ખાઈ લીધા ને એટલે બસ. હવે તમારે છે ને હાંડની પ્રસાદી નથી ખાવી, નકર અમને બધાને હાજા કોણ કરશે? આ તો ખાલી મારી બેનપણી એમ પૂછે છે કે તમે કુંવારા છો કે લગ્ન થઈ ગયા છે તમારા?
એ મેં છે ને ભેંસનું રૂપાળું શીંગડું દેખાણું ને તે પગ નાખ્યો છે, તે હજી પગ નીકળો નથી એમાંથી. અરે મારી બેન, હુંય છે ને પરણેલો, શું પરણેલો.
તો તો રાણકાગડી, આ વિકેટ તો આપણા હાથમાંથી ગઈ.
હે બેન, શું કયો છો તમે?
હમ આ બે તો હાવ એને ઇજ્જતના ફાલુદા કરી દીધા, બુદ્ધિનું પ્રદર્શન હારીપટ કર્યું. ડોક્ટર સાહેબ, ઈ તો છે ને મેચની વાત કરે છે કાંઈક બે.
તો વાંધો નહીં, હું છે ને હવે જમી લઉં અને તમારે કોઈને કંઈ વાંધો પડે ને તો પછી અમારા સિસ્ટર જો એ કાંઈ બેહારું શું એને કહી દેજો તમે, એટલે હું તરત આવી જઈશ.
ટીટીભાઈ, રાણકાગડી માસી, મારે તમાર બેયનું શું કરવું? રાણકાગડી માસી, તમારા તો એક તો શાહમૃગ જેવા ડોરા થઈ ગયા છે અને ટાટીયો છે ને ભાંગી ગયો હોત ને તો શાહમૃગનો ટાટીયો ફિટ કરવો પડે, ડોક્ટર એમ કહેતા હતા. અને ટીટીભાઈ, તમને પ્લાસ્ટર આવ્યું છે, હજી હાથ તો સીધાય નથી થયા. અને જો છે ને ડોક્ટર કહેતા હતા હાથ આમને આમ રહેશે ને તો તમને છે ને ટીટોડીના હાથ ફિટ કરવા પડશે. અને તમે બે હજી લગ્નની વાતો કરો છો, ઠેકાણા જ ગોતો છો.
હાંઢે હરખી રીતે બધાયને છે ને શિંગડામાં લઈ લઈને પ્રસાદી ખવડાવી છે. અમારા અહીંયા જડબા હોજાડી દીધા છે બધાયના, અને તોય હજી લગનની વાતું કરો છો. કંઈક હાજા થઈ જાવ પછી આપણે ઠેકાણા ગોતશી. હે ઘોઘી, તો શીલાનો હાથે આમ ઊંચો નથી થતો, તો શીલાને કેનો ચુડેલનો હાથ ફિટ કરવો પડશે? એને કાંઈ ચુડેલનો હાથ ફિટ નહીં કરવો પડે, એને તો હમણાં રજા દઈ દેવાના છે. બીજા સિસ્ટર આવે ને એટલે એક્સરસાઇઝ કરાવી લે ને પછી એ એના ઘર ભેગા થઈ જશે. હે ઘોઘી, ડોક્ટર આવે એટલે વાત તો કરજે. ટીટોડીને તો હાથ ન હોય, ટીટોડીને તો ખાલા ટાંગા જ હોય. તો પછી મારો હાથ કામ ન કરે તો મારા હાથની જગ્યાએ કીડીનો હાથ ફિટ કરવો પડશે? ડોક્ટરને પૂછી તો જોજે. ઘોઘી, મને એક વરી પાછો પ્રશ્ન થયો, હું તને પૂછી જ લઉં, નકર આમણામ છે ને મૂંઝાઈ મૂંઝાઈને મરી જઈશ. એક તો સામરૂક જેવા ડોરા થઈ ગયા છે ને ક્યાંક ડોરાય બહાર આવી જાય ને ઈંડા જેવા મારા ડોરા. તાર હાહુ જો ઘોઘી કેવા છે, ગુણી જેવા છે, એટલે હાથીનું બચુલિયું જ કહેવાય ને તાર હાહુ. જો તારા હાહુને નાકમાં લાગ્યું હોત અને નાક તૂટી ગયું હોત તો એને હાથીની સૂંઢ ફિટ કરવી પડત. હે ઘોઘી? તમે મને પૂછો છો, હું કાંઈ ડોક્ટર છું? અરે હું ડોક્ટર હોત તો તમને ઘરે જ બધી પાટાપિંડી કરી દેતા, દવાખાને થોડી લઈ આવત. આ રાણકાકડીને છે ને આવા નવા પ્રશ્ન હોય, લાવ હું તને જવાબ આપું. રાણકાકડી, જો એને હાહુનો છે ને ટાટીયો ભાંગી ગયો હોત ને તો હાથીનો પગ છે ને એને ફિટ કરવો પડત. અત્યારે નાક તો આપણું નનકું હોય એટલે એને કંઈ સૂંઢની જરૂર ન હોય, નાક તો હમું થઈ જાય. એક તો આ જડબું હોજી ગયું છે અને મોઢામાં દુખાવો થાય છે ને માથેથી આ બધાયનું સાંભળી સાંભળીને મારું તો મગજ પાકી ગયું છે. આ બે અમારા ડૉક્ટર જુઓ ને, ટીટી ફેન રાણકાગડી માસી, હાલતા ગમે એને છે ને હાથીને ટાંગો ફિટ કરી દઈએ. ઘોઘી, કઈ આવશે ઘોઘાભાઈ? મને તો બહુ ભૂખ લાગી છે, પેટમાં ગલુડિયા બોલે છે. ઘોઘી, ઘોઘા ભેગું પીઝા મગવી લેવાય ને, પીઝા બધાયને બહુ જ ભાવે છે. અરે અત્યારે પીઝા ખવાય રાણકાગડી માસી? આમ જુઓ તો ખરા, બધાયને ડાસાય હોજી ગયા છે ને મૂંઢમાર કેવો લાગ્યો છે. અને છે ને તમે પીઝા ખાધા ને તો તો મને એમ છે કે આ ઈંડા જેવા ડોરા બહાર નીકળી જશે. બેહો છાનમુના, કંઈ ખાજા થઈ જાવ પછી આપણે પીઝા પાર્ટી કરશી. હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને ખાસ મારા મિત્રો, તમે છે ને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો કે છે ને આ વિડીયો કેવો બન્યો છે અને તમને કેવો લાગ્યો. અને હું એમ કહું છું મારા મિત્રો કે છે ને તમે બીજા કોઈ પણ કોન્સેપ્ટ ઉપર વિડીયો છે ને જોવા માંગતા હોય ને તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે આના ઉપર તમે વિડીયો બનાવો. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો મારા મિત્રો. અને હા મારા મિત્રો, અમે તો અત્યારે જો હોસ્પિટલમાં છીએ, ટાટિયા બાટિયા ભાંગીને દવાખાને બેઠા છીએ અત્યારે તો. અને તમે કયા સિટીમાંથી છે ને આ અમારો વિડીયો જોવો છો ને એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો. સિટીમાંથી જોવો છો કે કયા ગામડામાંથી જોવો છો? તમારી કોમેન્ટ આવશે ને તો અમારી ઘોઘી થોડીક ફોર્મમાં રહેશે અને સારા સારા વિડીયો છે ને તમારા માટે બનાવતી રહેશે. તો આવજો મારા મિત્રો.